નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચ અને પહેલા પેપરના ભાગ બેની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ભાગ એક તમે જોયો હશે અને જોવાનો જો બાકી રહી ગયો છે તો ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કઈ વસ્તુનું નામ સાંભળતાની સાથે આપણા મોંમાં પાણી આવી જાય છે? તો આમલી, એટલે કે સાચો જવાબ આપણે શું લખીશું? સી. પ્રશ્ન નંબર બાસઠ, નીચે આપેલા જૂથમાંથી અનાજનું જે જૂથ છે એ જૂથ કયા નંબરનું છે? તો ઘઉં, બાજરી અને મકાઈ. નીચેનામાંથી કઈ વિગત ખાદ્ય પદાર્થનો પેકેટ પર લખવામાં જે છે તે મિત્રો આવતી નથી? તો કઈ વિગત જે છે લખેલી નથી હોતી? તો બનાવનારની સહી હોતી નથી. વજન, પેકિંગની તારીખ અને કિંમત જે છે તે ફરજિયાત લખેલી હોય છે. પ્રશ્ન નંબર મિત્રો ચોસઠ, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું જે છે તે બનાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગાજર, કેરી અને ગુંદા બધામાંથી બને છે, તો સાચો જવાબ ડી લખવાનો છે. પાણી એ કઈ સંપત્તિ છે? તો કુદરતી સંપત્તિ છે, જે ભગવાન તરફથી મળેલી ભેટ ગણી શકાય. પ્રશ્ન નંબર છાસઠ, કયા જૂથના પદાર્થો જે છે તે પાણીની અંદર તરે છે? તો જો થર્મોકોલ, પ્લાસ્ટિક અને કેરોસીન એ બધું પાણી ઉપર તરશે. ઉપરકોટનો કિલ્લો જે છે તે કયા શહેરની અંદર આવેલો છે? તો જૂનાગઢની અંદર આવેલો છે, એટલે કે સી ઓપ્શન સાચો છે. પૃથ્વી કોની આસપાસ ફરે છે? તો પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. ચાર રસ્તા ઉપર કઈ સિગ્નલ લાઇટ થતા વાહનો જે છે તે વિદ્યાર્થી મિત્રો થોભી જશે? તો લાલ લાઇટ થાય એટલે થોભવું પડે. કિંજલબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે, તો આ સાધન જે છે એ સાધનને શું કહેવાશે? તો સૂર્ય કુકર કહેવાશે. પ્રશ્ન નંબર એકોતેર, બકરીના લાંબા સુવાળા વાળમાંથી કઈ પ્રકારની શાલ જે છે તે શાલ બનાવવામાં આવે છે? તો પશ્મિની શાલ જે છે તે બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર બોતેર, કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થાય? તો એ કચરો સડી જાય, રોગચાળો ફેલાય અને કચરામાંથી દુર્ગંધ આવે, એટલે કે બધા ઓપ્શન સાચા છે, તો ડી આવશે. પ્રશ્ન નંબર તોતેર, નીચેનામાંથી ખેતી સંબંધિત તહેવાર કયો છે? તો મિત્રો પોંગલ છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચુમ્મોતેર, નીચેનામાંથી કયા રાજ્યની સીમા જે છે તે દરિયા કિનારે વિદ્યાર્થી મિત્રો આવેલી છે? તો કયો? ઓડિશા અથવા ઓરિસ્સા. નીચેનામાંથી કયા પાત્રમાં સૌથી વધારે પાણી જે છે તે સમાશે? તો વિદ્યાર્થી મિત્રો તમે ચારે ચાર ઓપ્શન જુઓ, જગ, લોટો, ગ્લાસ કે ડોલ? તો ડોલની અંદર જ વધારે સમાય. પહેલાંના સમયમાં ખેતીની અંદર કયા પ્રાણીઓનો જે છે તે ઉપયોગ કરવામાં આવતો હતો? તો બળદનો ઉપયોગ કરવામાં આવતો હતો. અત્યારે પણ અમુક વિસ્તારોમાં આવે છે. પ્રશ્ન નંબર સિત્તોતેર, કયા અનાજમાંથી રોટલો જે છે તે બનાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર બાજરી જે છે એમાંથી રોટલો બનાવવામાં આવે છે, ઘઉંમાંથી જે છે તે રોટલી બનાવવામાં આવે છે. તમારે વાળ કપાવવાના છે તો તમે કોની પાસે જશો? બોલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે વાણંદ પાસે જઈશું. કપડાં સિલાવવા હોય તો દરજી પાસે, કપડાં ધોવાના હોય તો ધોબી પાસે અને માટીકામ હોય ત્યારે કુંભાર પાસે જઈશું. ઓગણએંસી, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય જે છે તે વિદ્યાર્થી મિત્રો કોણ કરે છે? તો કઠિયારો કરે છે. વાર્તા સાંભળી છે ને કઠિયારોની? ગુજરાતની રાજધાની એટલે કે ગુજરાતનું પાટનગર જે છે તે વિદ્યાર્થી મિત્રો કયું છે? તો ગાંધીનગર છે. પરીની મમ્મીને ચાર સંતાનો છે, પહેલું સોમ, બીજું મંગળ, ત્રીજું બુધ. તો હવે ચોથું જે છે તે ચોથું કયું આવશે? તો એના પછી બુધ પછી કયો વાર આવે? ગુરુવાર. નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? તો જોડણી સ્વાદિષ્ટ જે લખ્યું એ વિદ્યાર્થી મિત્રો સાચી છે. ભણકારા થવાનો સમય સાચો અર્થ જે છે તે કયો છે? તો ભણકારા એટલે કે આભાસ થવો. અહીં આપણને કાવ્ય ઉપરથી પ્રશ્ન નંબર ચોર્યાસીથી અઠ્યાસી સુધીના પ્રશ્નોના જવાબ આપવાના છે. હનુમાનજી દેજો દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાની આપણને હનુમાનજી વિશેની અહીં કાવ્ય આપેલી છે. હનુમાનજી સંદેશો આપે તો શું શું બન્યા જે છે તે કહેવાય? તો તેને દૂત બન્યા કહેવાય. સંદેશો મોકલનાર હોય એને દૂત કહેવાય. વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજીને જે છે તે કોણ કહે છે? તો સીતા માતા કહે છે. માથું શબ્દ માટે કાવ્યની અંદર જે છે તે કયો શબ્દ વપરાયો છે? તો મત્સક. મત્સક એટલે શું થાય મિત્રો? માથું થાય. દેજો તો સંદેશો અને વહેલા તો વહેલા એટલે મોકલજો. રામના વિયોગની વેદના સૌ છું એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો રામ નથી આથી હું દુઃખી છું એવું સીતા કહેવા માંગે છે. જળપરીનું કયું આભૂષણ જે છે તે વિદ્યાર્થી મિત્રો તૂટી જાય છે? તો ઝાંઝર તૂટી જાય છે. જંગલનો સમાનાર્થી શબ્દ જે છે તે કયો થશે? તો જંગલની અંદર વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જંગલ એટલે વન પણ થાય, અરણ્ય પણ થાય. એટલે કે સાચો જવાબ જો અહીં ખાસ જોવાનો, અ અને બ બંને સાચા છે, તો આપણે ડી જવાબ લખવો પડશે. એટલે ઉતાવળ કરીને જંગલ તો વન મને તો આવડી ગયું એવું કરીને ઉતાવળ પરીક્ષામાં કરતા નહીં. અરણ્ય એટલે પણ જંગલ થશે. કઈ ક્રિયા થઈ ગઈ છે? અહીં આપણને જે ક્રિયાઓ આપી છે એની અંદર વિદ્યાર્થી મિત્રો મેં કચરો કચરા પેટીમાં નાખ્યો છે એ ક્રિયા પૂરી થઈ ગઈ છે, ભૂતકાળ છે. નીચેનામાંથી કઈ જોડ જે છે તે અલગ પડે છે? તો સવાર તો સાંજ, સરિતા તો નદી, રસ્તો તો પંથ અને આકાશ તો વ્યમ એ સમાનાર્થી શબ્દ છે. જ્યારે સવાર તો સાંજ જે છે તે વિદ્યાર્થી મિત્રો અલગ પડે છે.
વિનોદનો નજીકનો અર્થ ધરાવતો જે શબ્દ છે એ શબ્દ કયો છે? તો મજાક છે. દિગ્વિજય અને તેની ટીમ કયા યુગમાં જઈને ડાયનાસોર જોવાના હતા? તો ડાયનાસોર જોવા હોય તો આપણે જુરાસિક યુગની અંદર જવું પડે. શિવાની ધબક દઈને જમીન ઉપર શું થયું? પડી, કારણ કે છોકરી છે, છોકરો હતો પડ્યો. પ્રશ્ન નંબર છન્નું, હોડી દોડની હરીફાઈ કયા શહેરની અંદર યોજાઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદની અંદર યોજાઈ હતી. પીળા પીળા ફૂલ થઈને તડકો ક્યાં ઝૂલે છે? તો વિદ્યાર્થી મિત્રો, ખેતરના શેઢા ઉપર. આજે ખાલી જગ્યા ગેરહાજર છે, તો આજે કોણ ગેરહાજર છે? ખેતરની રખેવાળી કરનારો કોણ હોય? તો ચાડીયો હોય. તમારા ખેતરમાં પણ તમે વિદ્યાર્થી મિત્રો આવો ચાડીયો બનાવ્યો હશે. જો આંગણે ગાય આવે તો બાળક જે છે એ બાળક ગાયને શું આપશે? તો ઘાસ આપશે. The vegetables R, તો સાચો જવાબ શું આવશે મિત્રો? In the basket. Twenty nine પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ટ્વેન્ટી નાઇન આપ્યું છે, એના પછી શું આવે? થર્ટી, એટલે કે ડી સાચો જવાબ છે. My father ખાલી જગ્યા ન્યૂ કાર, તો સાચો જવાબ શું આવશે? હેવ. ખાલી જગ્યા is your class teacher, તો જવાબ શું આવશે? હું, એટલે કે સી. બકરી માટે અંગ્રેજી શબ્દ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે ગોટ એટલે બકરી થાય. The policeman is, સાચો જવાબ શું આવે? At the police station. Policeman ક્યાં હોય? તો પોલીસ સ્ટેશનની અંદર હોય. સિક્સટી એઇટ કયો સાચો જવાબ છે? ચાલો બોલો ફટાફટ, આવડી ગયો હશે. અડસઠ, જેને સિક્સટી એઇટ કહેવાય. એકસો આઠ, ખાલી જગ્યા you play cricket, પાછળ પ્રશ્નાર્થ બી છે, તો do you play cricket. Give, તો પછી ખાલી જગ્યા, તો મી your book, તમારી બુક મને આપો. યલો શબ્દ છે તેનો ગુજરાતી અર્થ કયો થાય? તો મિત્રો પીળો, એટલે કે બી સાચો જવાબ છે. પ્રશ્ન નંબર એકસો અગિયાર, ખાલી જગ્યા સબ બચ્ચે હૈ, તો શું આવે? હમ સબ બચ્ચે હૈ, બી આવશે. વિલોમ શબ્દ કી ગલત જોડ પહચાનીએ. તો વિદ્યાર્થી મિત્રો, પાસ તો સમિતિ એ ખોટું છે. બાકી જુઓ, નેક તો બેઈમાન, બડા તો છોટા અને સચ તો જૂઠ, એ ત્રણે ત્રણ સાચા છે. એટલે ખોટી જોડ કઈ છે? ડી, એટલે ડી જવાબ લખવાનો છે. વહ હાથી હૈ ઉસકા રંગ કાલા હૈ, તો જવાબ શું આવશે? બી.
લિંગ પરિવર્તન કીજીએ. મોર છે, મોર, તો શું આવે? મોરની. એ કિતાબ સાવન, તો સાવન પછી શું આવશે મિત્રો જવાબમાં? કી. ये કિતાબ સાવન કી હે. પ્રશ્ન નંબર એકસો સોળ, હમારા રાષ્ટ્રીય ફૂલ કોણ સા હે? તો કમલ હે. તો ડી જવાબ સાચો જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે. ખાલી જગ્યા કચરા ડાલને કા પાત્ર હે, તો એકસો સત્તરમાં જવાબ આવશે મિત્રો કુડાદાન, એટલે કે સી જવાબ જે છે તે સાચો છે. પ્રશ્ન નંબર એકસો અઢાર, અનાજ કી ગલત જોડ પહચાનીએ. તો એકસો અઢારમાં શું આવે? સી, મુર્ગ, તો અહીં મિત્રો અડદ આવશે. વચન બદલીએ, તો એકસો ઓગણીસની અંદર વચન બદલવાનું છે, તો લડકા તો શું થઈ જશે? લડકે થઈ જશે. પ્રશ્ન નંબર મિત્રો એકસો ને વીસ, સહી શબ્દ પહચાનીએ. ફૂલ, તો ફૂલ જે છે તેને ગુજરાતીમાં ફૂલ જ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રશ્નપત્ર નંબર બે જોવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.